આગામી દિવસોમાં તહેવારોની મોસમ શરૂ થવાની હોવાથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ગુજરાતમાં ઠલવાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ ઝોન 7 LCBની ટીમે ચાંગોદર પોલીસ સ્ટેશનની હદમાંથી વિદેશી દારૂ ભરેલું આખું કન્ટેનર ઝડપી પાડ્યું છે. જેમાં ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસપી રિંગ રોડ પર આવેલા સંજરી પાર્કિંગ પ્લોટમાંથી પોલીસે બાતમીના આધારે દારૂ ભરેલું કન્ટેનર ઝડપી લઈ તેમાંથી દારૂની 15,465 બોટલો કબજે કરી છે. આ દારૂની બજાર કિંમત 53 લાખ ઉપરની થાય છે, ત્યારે પોલીસે દારૂ અને કન્ટેનર સહિત તમામ મુદ્દામાલ કબજે કરી દારૂનો જથ્થો લાવનારની શોધખોળ હાથ ધરી છે. દાણીલીમડા પોલીસ સ્ટેશન નજીક સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઓપરેશન પાર પાડી 58 ગ્રામ ઉપરાંતના એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી લીધો છે. જેમાં એક drug peddler Danilimda police station નજીક ડ્રગ લઈને ફરી રહ્યો હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા શક્તિ સોસાયટીના ગેટ નંબર 4 પાસેથી સમીર મેમણ નામના પેડલરને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી 5.87 લાખની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે તેને અટકાયતમાં લઈને તેને આ ડ્રગ્સ આપનાર શાહનવાઝ નાગોરવાલાને વોન્ટેડ જાહેર કર્યો છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ટાંકીમાં પડી જવાથી 5 વર્ષના બાળકનું મોત થવાનો બનાવ સામે આવ્યો છે. જેમાં ગોતામાં આવેલ સેવન બ્લિસ ફ્લેટના પાર્કિંગમાં અંડરગ્રાઉન્ડ ટાંકીનું ઢાંકણું ખુલ્લું હોવાથી સોસાયટીના સભ્ય દ્વારા બિલ્ડરને જાણ કરવામાં આવી હતી. તેમ છતાં બિલ્ડરે આ બાબતને ધ્યાનમાં લીધી ન હતી, ત્યારે અહીં રમી રહેલો દર્શીલ નામનો 5 વર્ષીય બાળક આ ટાંકીમાં પડી જતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે બિલ્ડરની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.